સોશિયલ મીડિયામાં મિત્રતા કરવી ભારે પડી. જૂનાગઢના પરિણીત મહિલાને બોટાદના યુવાને Instagram મારફતે મિત્રતા કરીને જાળમાં ફસાવી. યુવાને ચેટ કરેલ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી. પરિણીત મહિલાએ સી ડિવિઝન police station ખાતે ફરિયાદ નોંધાવી.
હા, એ તો લઈ લો. ધીમા.
ખંડણી માગવાની, ખંડણી માગી લેવાની.
હે? ના, કઈ
તો આવી કેટલી છોકરીઓ જોડે પૈસા માંગે છે?
નહીં, આ એક જ તે, બીજી કોઈ.
સારું.
જ તે ફોટાવાળા મારા.
ચાર એકાઉન્ટ તે બનાવ્યા.
હા.
મેસેજથી વાત કરતો હતો કે ઇન્સ્ટા મેસેજ?
પેલા રિલેશન.
ગઈકાલે બી ડિવિઝન police station ખાતે ઝાંઝરડા રોડ ઉપર રહેતી એક પરિણીત મહિલા દ્વારા એક ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી, જે ફરિયાદમાં તેને જણાવેલ કે તેને એક કૃણાલ નામના વ્યક્તિ સાથે સોશિયલ મીડિયાથી સંપર્ક થયેલ. ત્યારબાદ તેઓ વોટ્સઅપ તેમજ કોલથી એકબીજાના સંપર્કમાં આવેલા. એ વાતચીત દરમિયાન કૃણાલ દ્વારા તેના ફોટા મોર્ફ કરીને તેને બ્લેકમેલ કરવાનું ધમકી આપેલી અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. એમ કરીને એક વખત એની જોડેથી 1500 રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા. ત્યારબાદ થોડા સમય પહેલાં એને 5000ની માગણી કરતા તેના મહિલાના પતિને એ માહિતી મળતા તેઓ સાથે આવીને કાલે ફરિયાદ નોંધાવેલી હતી. તો તાત્કાલિક ફરિયાદ નોંધીને આરોપીને તાત્કાલિક બોટાદ ખાતેથી ઝડપી પાડી આજરોજ તેની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સર, શું લાગે છે જે સોશિયલ મીડિયામાં મિત્રતા કરવી?
અજાણ્યા વ્યક્તિ સાથે મિત્રતા કેળવતા હોય છે, સામેનો વ્યક્તિ કેવો છે તે જાણતા નથી હોતા. ત્યારબાદ તે સામેવાળો વ્યક્તિ પોતાનો અસલ રૂપ બતાવતા હોય છે, ત્યારે ફ્રેન્ડશીપ કરનાર વ્યક્તિ હંમેશા પસ્તાતો હોય છે.
સર, અગાઉ કોઈ સાથે આવું કોઈ ક્રાઇમ થયેલું?
એ અમે આગળની પૂછપરછમાં તેની સંપૂર્ણ પૂછપરછ કરવાના છે કે આ સિવાય કોઈ બીજી મહિલાને એને આ રીતે ફસાવી છે કે કેમ.
આરોપીનું આખું નામ બરોબર?
આરોપીનું આખું નામ છે કૃણાલ પ્રવીણભાઈ વઢવાણિયા.